એસબીઆઈ બેંકમાં મહિલાના પર્સમાંથી પેન્શનના રૂપિયા ચોરી કરનારી બે મહિલા ઝડપાઈ વલસાડની એસબીઆઈ બેંકમાં પેન્શનના રૂપિયા ઉપાડવા ગયેલા મહિલાના રૂપિયા ભરેલા પર્સની ચોરી કરનારી બે ચોર મહિલા આખરે પોલીસના હાથે ઝડપાઈ અને આ બંને ચોર મહિલાઓ વલસાડ સહિત મહારાષ્ટ્રમાં પણ ચોરીની ઘટનાને અંજામ આપી ચૂકી છે ત્યારે બે દિવસ અગાઉ બંને ચોર મહિલાઓ તાપી જિલ્લાના વ્યારા ખાતે સ્ટેટ બેંકમાંથી બહાર નીકળતા નિવૃત્ત શિક્ષક દંપતીને નિશાનો બનાવ્યો હતો અને તેમના પર્સમાં બ્લેડ મારી રૂપિયા પચાસ હજારની ચોરી કરી હતી જે અંગે વ્યારા ખાતે પોલીસ મથકે નિવૃત્ત શિક્ષક દંપતી ફરિયાદ આપતા પોલીસે ગણતરીના કલાકમાં બંને ચોર મહિલાને ઝડપી પાડી હતી જેની ધરપકડ કર્યા બાદ પોલીસે પૂછપરછ કરતા બંને ચોર મહિલાઓએ વ્યારા સહિત મહારાષ્ટ્રને વલસાડમાં પણ ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું જેમાં વલસાડની એસબીઆઈ બેંકમાં કરેલી ચોરીનો પણ ભેદ ઉકેલાયો હતો જેમાં બંને ચોર મહિલાઓએ પેન્શન ના રૂપિયા ઉપાડવા આવેલા એકસઠ વર્ષીય સલમાબેન ગુલામ બસીર શેખના રૂપિયા સાત હજાર થેલી માંથી ઉપાડી દીધા હતા બંને ચોર મહિલાઓ બેંકમાંથી નીકળી વલસાના દોભી તળાવ તરફ નીકળી ગઈ હતી અને તેમણે એક રિક્ષા કરી વલસાડ ડેપો તરફ નીકળી ગયા બાદ થેલીમાં મૂકેલી બેંકની ચેકબુક અને પાસબુકની થેલી રિક્ષામાં મૂકી દીધી હતી હોવાનું જાણવા મળ્યું હતું વધુમાં મળતી માહિતી મુજબ આ બંને મહિલાઓ મૂળ મધ્યપ્રદેશની છે જેમાં કાજલ સંદીપ સિસોદિયા અને રવિના પપ્પુ સિસોદિયા હોવાનું જાણવા મળ્યું હતું આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો